સુરતના જુહાપુરા વિસ્તારમાં સુડા સંસ્કૃતિ રેસિડેન્સીના રહીશો તંત્ર સામે ઉગ્ર રોષ વ્યક્ત કરતા જણાવી રહ્યા છે કે હવે તેઓનો સહનશક્તિનો ખોટો છલકાઈ ગયો છે. છેલ્લા એક મહિનાથી વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે કે વિસ્તારના મુખ્ય માર્ગ પર સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, તેમ છતાં પણ હજી સુધી સ્પીડ બ્રેકર મૂકવામાં આવ્યું નથી, જેના કારણે વાહનો પૂરપાટ ઝડપે પસાર થાય છે અને જેના લીધે નાના બાળકો તથા વડીલોના જીવ જોખમમાં મુકાય છે. ત્યારે રહીશોના જણાવ્યા અનુસાર માત્ર ટ્રાફિક જ નહીં પરંતુ સફાઈની પણ ગંભીર સમસ્યાઓ છે. સફાઈની અણગમતી સ્થિતિ અને જીવજંતુઓના ઉપદ્રવ્યથી તેઓ ભયભીત છે. વારંવાર ગાળાઓ બાદ પણ તંત્ર દ્વારા માત્ર વચન જ આપવામાં આવી રહ્યા છે અને કામગીરી શૂન્ય છે. લોકોએ તાત્કાલિક જ સ્પીડ બ્રેકર મૂકવા માટે અને સફાઈ કામગીરી શરૂ કરવા માટેની ચીમકી પણ આપી દીધી છે. ત્યારે જો હવે તંત્ર સૂતું રહેશે તો તેઓ પોતાનો અવાજ રસ્તા પર ઉતારીને ઉઠાવશે અને આંદોલન કરશે તંત્ર સામે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ અંગે તંત્ર શું પગલાં લે છે કે પછી જેમ ચાલે છે તેમ ચાલવા દેશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.